કૃષ્ણ કનૈયા લાલ કી જય, ઉમિયા માતની જય. અકર ચકર ગોળ ચક્કર ભમરડી રે, ઠાકોર તારી માયા લાગી ભમરડી રે. સરસ સુંદર કીર્તન લઈને હું આવી છું. જો મારું કીર્તન તમને ગમે તો મારી ચેનલમાં નવા હો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય શ્રી કૃષ્ણ. અકર ચકર ગોળ ચકર ભમરડી રે, અકર ચકર ગોળ ચકર ભમરડી રે, ઠાકોર તારી માયા લાગી ભમરડી રે, કાના તારી માયા લાગી ભમરડી રે. તું મારો કાનો ને હું તારી રાધા, હા હોવે. હે અકર ચકડ ગોળ ચકર ભમરડી રે, તારી મારી જોડી જબર ભમરડી રે. તને જોઈને કાના દિલ મારું ઠરે, નારે જોવું તો મન મુજાય, તારી મારી પ્રીત પુરાણી ભમરડી રે. હા હોવે. અકર ચકર ગોળ ચકર ભમરડી રે, તારી મારી જોડી જબર ભમરડી રે. મથુરામાં વાલો મોરલી વગાડતો, ભાન ભૂલીને અમે સાંભળીએ, ગેલી બનાવી ગોપીઓને ભમરડી રે. હા હોવે. હે અકર ચકડ ગોળ ચકડ ભમરડી રે, તારી મારી જોડી જબર ભમરડી રે. વનરાવનમાં ગાયો ચરાવતો, વનમાં ફરે છે મસ્તાનો થઈને, તારી મારી જોડી જબર ભમરડી રે. હા હોવે. હે અકર ચકડ ગોળ ચકડ ભમરડી રે. રાધે મંડળમાં કાનો રે આવ્યો, આવીને સખીઓને દર્શન દીધા. હા હોવે. હે અકર ચકડ ગોળ ચકર ભમરડી રે, અકડ ચકડ ગોળ ચકડ ભમરડી રે, ઠાકોર તારી માયા લાગી ભમરડી રે, કાના તારી માયા લાગી ભમરડી રે. તું તો મારો કાનો ને હો તારી રાધા, હા હોવે. હે અકડ ચકડ ગોળ ચકડ ભમરડી રે. કૃષ્ણ કનૈયા લાલ કી જય, ઉમિયા માતની જય.